કી જય, કુંભારામ મહારાજ કી, શંભુરામ મહારાજ કી, જીતુબા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ કી, સત્ય સનાતન કૃષ્ણ કનૈયા, રામચંદ્ર ભગવાન. આજે ધોકાવાળા અમને આંગણે રાજાભાઈની તિથિ નિમિત્તે વાયક ઉઠ્યો. ખૂબ ભાવથી પ્રેમથી બધા પધાર્યા, ભક્તો દૂર દૂરથી આવી ગયા. અને સત્સંગ સંતો કે કે સત્સંગની આધી ઘડી આધી મેં પુણ્ય, તુલસી સંગત સંતની કટે કોટી અપરાધ. કે સંતની જો સંગત થઈ જાય તો કોટી કપરા ટળી જાય. કેમ ટળે? બીજું તો સંતોએ ના પડે, સંતોની સંગ થાય ને તો અપરાધ. તો સંતો શું બતાવે છે? સંતો આપણને આ રસ્તો બતાવે છે ભજનનો, કે આમાંથી નીકળી જવું હોય. આપણને વાણીમાં સમજાય, જો ઘણી વાણી બોલ્યા, બધામાં સાર મળે. પ્રથમ તો એવી વાણી પણ બોલ્યા કે ભાઈ હજી ફેરી લે માળા, આગળ જમશે કારા. તમે ફેરી લો માળા એમ. આવો જો મનુષ્ય અવતાર મળ્યો ને, બીજું કઈ કામ નથી આવવાનું એમ કે કીધું ને કે ભજન વિના કાંઈ ભેગું નહીં આવે, ધોખો કરશે ધનવાળો. આ મૂડી તો કામ નહીં આવે, આ મૂડી તો કામ નથી આવવાની, તો કઈ મૂડી કામ આવશે? આપણે બધા જાણીએ છીએ કે આ તો કામ નથી જવાનું. એક વાણીમાં કીધું દેખાય તે બધું અદ્રશ્ય થઈ જશે, ગેબ થશે ગુજરી મેળા. દાસ સો કે આ સો સવા ભગત કે સપનાના સુખમાં, આ બધું સપનાનું છે ને સુખ, એમાં મોત બગડે છે મૂર્ખ. કે તમને મનુષ્ય અવતાર મળ્યો પણ જાણ્યો નહીં, આવ્યો પણ જાણ્યો નહીં, મનખા દેહનો મરમ, શેર અનાજને કારણે કોટિક બાધ્ય કરમ. કે તમે આ કરતા જ ગયા, કઈ જાણ્યો નહીં પોતાના. કેમ કીધું આવ્યો પણ જાણ્યો નહીં, એમ કેમ કીધું? કે તો બધા જાણીએ છીએ, આપણે માણસનો અવતાર આવ્યો જાણતા નથી, જાણીએ છીએ તો એ કેમ કે છે સંતો કાંક રહસ્ય સમજાવે, કેમ જાણ્યો નહીં? કે પોતાના આત્માને ઓળખવા માટે આપણને મનુષ્ય દેહ મળ્યો, હરિભજન કરવા માટે, આ લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે મળ્યો. પણ આપણે કરીએ ઓળખું, કાંઈક બીજું કરીએ, ક્યાંક ને ક્યાંક અટકી જાય છે, અટકી જાય છે. એટલે સંતો સંતો એમાંથી એક રસ્તો બતાવે કે આમાંથી નીકળી જવું હોય તો આ એક ભજનનો રસ્તો.
આપણાને વાણી પ્રથમ એક બોલ્યા હતા કે મનને સમજાવો, મન તો સંતને નમ એકતા, સંતને નમ. હવે એ તો આપણને ગમતું નથી. સંતોને ઓળખવા, સંતો કેને કહેવાય તો ખબર જ નથી. સંતો કીધું ને તો એટલે સાખીમાં કે છે, સંત સપૂત ને તુમડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોલે એનો તારે ઉપર ભાવ, એનો તારે ઉપર ભાવ હોય છે. પછી શું કીધું? સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેં પરમાર્થ કારણે ધર્યા તે. આ સંતો છે ને પરમાર્થ કારણે આવતા હોય, એને કોઈ લેશ સ્વાર્થ હોતો નથી કઈ. આ સંતો કીધું સંત બડે પરમાર્થ શીતલવા કામ તો પદ બુજાવે ઓરન કી દે દે અપના રંગ. કે આખું સંતોને ખબર છે આખું જગત બળે છે. કે છે ને કે ત્રિવિધિના તાપ બળે માથે એ લોકોમાં હાથથી આવો અવસર નહીં મળે. આ સંતોને ખબર છે, એટલે આપણને સમજાવવા માંગે છે કે આવો અવસર ચૂકશો નહીં અને કોઈ સંતોના ચરણે. કીધું એક સાખીમાં કીધું સંત તીરથ ગયે એક ફળ, સંત મિલે ને તો ફળ ચાર. કે ચાર ફળ ને આપણને સમજાવે કે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે કેમ મળ્યો? ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. ધર્મ કે આપણો ધર્મ શું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું, આ બધી આપણને સંતો સમજાવે, બીજું કોણ સમજાવે? અને જ્યાં સુધી આ નથી જાણતા ત્યાં સુધી મુક્તિ નથી. એમ શું આપણને ક્યાંક ને ક્યાંક અટકી ગયા છે, ક્યાંક સંગતમાં ફસાઈ ગયા છે, એટલે બકરા બની ગયા છે. સંતો કહે છે કે તમારું સ્વરૂપ સાચું આ છે, અસલી સ્વરૂપ આ છે, તમારી અંદર આત્મા છે ને એ સ્વરૂપ તમારું છે, એને ઓળખો તો આ લક્ષ ચોરાસી બધી છૂટી જાય. એના માટે સંતોએ કીધું મન તું સંતને નમે એક તાર મટી જાય જન્મો જન્મના જંજાળ. કે જન્મો જન્મ ભટકવું, લક્ષ ચોરાસીમાં ભટકવું ને એ બધું મટાડી દે સંતો. સંત છે તનના તારણ, નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભોપા. કે લક્ષ ચોરાસીમાં જતા છે ને તારે છે. જેસલ જાડેજાને તાર્યો ને કેટલા કર્મ કર્યા? જેસલ જાડેજાને તોરલે કીધું પાપ તારો પુકાર, ધર્મ તારો સંભાળ, તો આ બેડીને ડૂબવા નહીં દઉં, તો આ તને જવા નહીં દઉં એમ લક્ષ ચોરાસીમાં ભવસાગરમાં બુડવા નહીં દઉં, એની વાત કરી. તો શું કરે કે તારું પાપ જે કર્યું ને પોકારી જાય. પછી જેસલે કીધું ને જેટલા માથે જા વાળ તોડી રાણી એટલા મેં કર્મ કર્યા છે, પણ હવે નહીં કરવું. તમારા ચરણે પછી પડી ગયા સંતોના ચરણે, તેનું કામ થઈ ગયું. એટલે કીધું નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારી દે ભવપાર. સંતો મન તું સંતને નામ એક તાર મટી જાય જન્મો જન્મના જંજાળ. હરિજન છે ખાણું હીરાની એને નમી નમી જાણ. સંત સેવા વિના અવસર એડે જાય નહીં પડે ઓળખાણ. કે સંતને જ્યાં સુધી સેવતા નથી, આપણે ઓળખતા નથી, ત્યાં સુધી અવસર એડે જાય, ખબર નથી, નહીં પડે ઓળખાણ. મન તું સંતને નમે એક તાર મટે જન્મના જંજાળ. પછી કીધું સંત છે મહાદયાળુ ખોલે દિલના દ્વાર. શું કીધું? સંત છે મહાદયાળુ ખોલી દે દિલના દ્વાર.
આપણી અંદર દિલ દરિયામાં અખંડ દેવો કે છે ને, દેખ્યા વિનાનો મન ડોલાય કે આપણને દેખતા નથી, છે તો ખરો દીવો. આપણે નથી કોક જાતું રહે કે દીવો બુઝી ગયો હોય, શું કહે એમાં શું શું જાતું રહ્યું એમાં, એની ઓળખાણ સંતો કરાવે છે. સંત છે મહાદિયાળુ, ખોલી દે દિલના દ્વાર, દ્વાર ખોલીને હરી દર્શાવે, પરમાત્માની ઓળખ કરાવે. એને નૂરતે ને સુરતે બહાર, મુહૂર્ત સુરતની સાધના આપણને, મુહૂર્ત સુરતની સાધના વગર એને ઓળખી નથી. મુહૂર્ત સુરતની સાધના શું છે આપણે સંતો વાણીમાં તો બધા કહે છે, હાલો વાણી શું કરીએ આપણે, સાંભળીએ છીએ પણ જાણીએ તો થાય ને. એ આ કોણે બનાવ્યો ચરખો, એના ઘડનારાને પરખો, અને નૂરતે ને સુરતે નિરખો. આ કોણે બનાવ્યો છે આપણો મનુષ્ય દેહ, કેને બનાવ્યો? બીજું બધું તો આપણે બનાવીએ છીએ, પણ આ આપણને કેને બનાવ્યા છે એ ખબર નથી. એના માટે સંતો કે છે એ ઘડી આ કાયાનો ઘડનારો છે ને આપણી અંદર બેઠો બેઠો ઘટડાની માય, એને ઓળખી જવો. એને ઓળખ્યા વગર લક્ષ ચોરાસી મળતી નથી. એટલે મીરાબાઈએ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી મળશે નહીં, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા કરશે. કે જ્યાં સુધી આને નહીં ઓળખીને બીજું ગમે એટલું કરશું પણ આ લક્ષ ચોરાસી માથે. બોલો, પુણ્ય ગમે એટલું કરીએ તો એનું ફળ મળે, લક્ષ ચોરાસી ન છૂટે, છૂટે ન છૂટે. આપણને ઘણી વાર ભરત રાજાનું દ્રષ્ટાંત દેતા હોઈએ છે કે ભરત રાજાએ સારું જ કામ કર્યું, પણ તો એને અરણ્યમાં ઉતાર્યા, હરણ્યને બચાવી, પછી ભાગી ગયો હરણ્યને. આપણે ગોતવા ગોતવા એનો દેહ છૂટી ગયો, હરણ્યમાં છૂટતા રહી ગયો, સેવાનું જ કામ કર્યું, પણ તો એમ હરણ્યમાં અવતાર આવ્યો. એમાં આપણને સંતો કે પુણ્ય કરો એનું ફળ મળે તમને, પણ લક્ષ ચોરાસી ના છૂટે. લક્ષ ચોરાસી માંથી છૂટવું હોય ને તો આ ભજન, એ ઘરી ભજન કરીને આત્માની ઓળખ કરીને, જેને આ ભજન કરતા હોય ને, જેને ગુરુ મળી જાય, સંતો મળી જાય, ગુરુ મળ્યા પછી પુણ્ય કરે ને એ બધું લેખે લાગે. કેમ લેખે લાગે? કે એને આત્માની ઓળખાણ છે, એને વળી આવો નવો મનુષ્ય દેહ મળવાનો છે. ન મળે તો તમારું પુણ્ય શું કામ આવ્યું? આવો દેહ મનુષ્યનો ન મળે, પણ ગમે એટલું કરો તો એ શું કામ, અલેખે જાય. પણ જેને ગુરુ મળી ગયા, જેને સંતો મળી ગયા, જેને આ ભેદ મળી ગયો ગુરુ, આત્માની ઓળખાણ જેને થઈ ગઈ, એને આ કામ આવે. કેમ કે એને ખબર છે કે આપણે લક્ષ ચોરાસીમાં હવે ફરવાનું નથી. અર્જુનને કૃષ્ણ ભગવાનને પૂછ્યું હતું ને કે પ્રભુ આ યોગ ભ્રષ્ટ પુરુષની ગતિ શું થાય? કે આ યોગ કરતા કરતા, ભજન કરતા કરતા જો દેહ છૂટી જાય એની ગતિ શું થાય આગળ? કૃષ્ણ ભગવાને પછી જવાબ દીધો કે અર્જુન, યોગ ભ્રષ્ટ પુરુષની આગળ બીજો અવતાર છે ને પછી મનુષ્યનો મળે અને શ્રીમંતને સારા કરે, જેવા તેવા કરે, શ્રીમંતને સારા સારા કરે, અને એમાં ગુરુ મળી જાય, સંતો મળી જાય, પાછા અધૂરું છે એ પૂરું થઈ જાય ભજન. આવું પણ ક્યારે? કે આ ભજન કરતા હોય તો, યોગ કરતા હોય તો, નકે નહીં. જેને ગુરુ મળ્યા છે, સાચો સંબંધ મળ્યો છે, છોડતા સંબંધનું મિલન કરે છે, એની વાત છે. બોલો ને, સંતો આની શબ્દની મેન વાત કરે. આ સુરતાને શબ્દની આપણાને બધા વાત કરે છે સંતો, સ્વયંવર સદગુરુના દેશમાં કહે છે ને, પરણે શબ્દને સુરતા ના મરજીવા હશે વિવાને મળશે, જેને મળ્યો હોય લક્ષ્ય લગા. આ સુરતા શબ્દની શું આપણને વિચાર તો આવે ને કે શું સંતો બધા કહે. આ જ્યાં સુધી શબ્દ નથી મળતો ને ત્યાં સુધી કઈ ગમ નથી મળતી, આની ઓળખાણ નથી થતી. આ શબ્દની એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. શું કે આવો શબ્દ એક આપણને ગુરુ મહારાજ આપે એટલે તો ગુરુની બલિહારી છે. આ શું કે છે, ગુરુ મિલા તો સબ મિલા, ઓર ન મિલા કોઈ. સુત ધરા લક્ષ્મી પાપીના ઘરે હોય કે તો બધે હોય છે, પણ ગુરુ મળ્યા ને તો બધું મળ્યું. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ની ભેદ, ગુરુ બિના સંશય ના મટે, ભજન વાંચે ચાર વેદ નથી મળતો. ભજન વાંચો તમે, ચાર વેદ વાંચો, શાસ્ત્રો વાંચો, પુરાણ વાંચો, ગમે એ વાંચો તમે, પણ ગુરુ મળ્યા ને તો બધું સમજાય. ગીતાજી ગુરુ મળ્યા ને તો સમજાય. આ સંતો કે એટલે આપણને કહે છે કે ગુરુના ચરણે જઈ શબ્દ મેળવી એનું ભજન કરીને પછી આત્માની ઓળખ, એમને ડાયરેક્ટ ન થાય. હવે જે અવતારી પુરુષો કીધું ને કે અવતારો આવીને ગુરુને સેવ્યા ત્યારે સાચી સહન સમજાણી, કે ત્યારે સહન સમજાણી હતી એમને થાય. આ સંતોને સેવ્યા વિના અવસર એમને ન પડે ઓળખાણ, સેવ્યા વગર એમને ઓળખાણ નથી પડતી. એટલે સંતો કહે છે કે અવતારી પુરુષો આપણા કૃષ્ણ ભગવાન, રામચંદ્ર ભગવાન કે રામદેવ પીર કે બધા સંતોને જેને જેને ગુરુ મળ્યા ને એનું કામ થઈ ગયું. ગુરુ વગર કોઈ નથી ઉતરી શકતા, ભવપાર નથી થતા. ગુરુ મહારાજ આપણને એક નામ આપે છે, શબ્દ આપે, નામ તો કે શબ્દ આપે. એ નામે પતક છૂટ્યા, નામે નાશે રોગ, નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ વર્તીઓ. આ નામ એવું છે બોલો કે નામ જેને લીધું ને એને બધું બધું આવી ગયું. હમણાં એક વાણી બોલ્યા હતા, એક એક મળ્યા તેત્રીસ કરોડ રાજી. બોલો, આ એક શબ્દ લીધો ને એને તેત્રીસ કરોડ દેવ એના ઉપર રાજી થાય. આવું ભજન આપણને સંતો સમજાવ્યું. તો આવું ન જાણી મનુષ્ય અવતાર મળ્યો ને, આ જેને જાણ્યું એનું કામ થઈ ગયું. એટલે સંતો કે નામ લિયા તો સબ લિયા, સકલ શાસ્ત્ર કા વેદ, બિના નામે નર નરકમાં ગયા, પટપટ ચારો વેદ. કે નરકમાં ગયા લ્યો, ચાર વેદ વાંચે તો નરક. તો આ સંતો આપણને સમજાવે છે, આ વાણીમાં એ સમજાવે છે કે પ્રેમ ધરીને તમે આવો ચરણોમાં, મારા સદગુરુ બાએ ધારે ગુરુના ગુણ ગયા કારજ એના એમ સરે, એના કારણ સરી જાય, લક્ષ ચોરાસીમાંથી છૂટી જાય. પછી કીધું ને કે મૃગલો છે ને વનમાં ભમતો ફરે, કસ્તુરી ક્યાં છે? નાભીમાં, નાભી કમલમાં વસે કસ્તુરી, ઓલો મૃગલો વનમાં ભમતો ફરે, દોડી દોડીને થાકી જવાનો, એમાં તારું કાંઈ નહીં વળે.
કે ગમે એમ દોડી દોડીને આપણે થાકી જશું ને, પણ બીજે ક્યાંય નથી. બીજે ડોટું કાઢે છે ને દાડો વળે એવો નથી. મલક ઢૂંઢે માલિક નહીં મળે. આખું મલક ગોતશું ને તો માલિક પરમાત્મા મળે એવો નથી. ક્યાં છે માલિક? તો આપણી અંદર છે, ઘટની અંદર છે, ક્યાં મળે? આ સંતો બધા કહે છે કે કાયાનો ઘડનારો ઘટડાની માય છે, તો એને ઓળખવાનો સંતો રસ્તો બતાવે. એટલે કીધું ગુરુના ગુણ ગાયા ને કારજ એમ છે. પાણીના પરપોટા પાણીમાં ફૂટશે, જેમ નીર ભેળા નીર ભરે. નુગરા માણસ તો જાવે ગોથા ખાતા. શું કે છે? વિરલા કોક જ ધરે, ગુરુના ગુણ ગાયા કારજના એમ સરે કે પાણીના પરપોટા પાણીમાં ફૂટશે. આ પાંચે તત્વો કાયા બની છે ને, પાંચ તત્વની પાંચે તત્વો પાંચે તત્વોમાં ભરી જશે. નીર ભેગા નીર ભરે. નુગરા માણસ તો જાય ગોથા ખાતા, કામાં એને ખબર ન પડે, આવ્યો ને એમને એમ જાય. આપણે કુંભારામ બાપુએ કીધું છે કે દુનિયામાં પડ્યા ઘણા ખાર ને ખેદ, દુનિયા શું જાણે વાણી, દુનિયામાં પડ્યા ઘણા ભ્રમણા જ આવ્યા, દુનિયા આવી એમને એમ જાય કે એ આવી નહીં એમને એમ જાય, કેમ કે એને આરો ન જડ્યો, ઉગરવાનો આરો તો મળ્યો નહીં. સંતો બતાવે ઉગરવાનો આરો, આ સંતો બતાવે. જે ગુરુના ચરણે ગયા ને, ગુરુને નમ્યા એનું કામ થઈ ગયું. સંતને નમ્યા હરીને ગમ્યા. સંતોને જે નમ્યા છે ને એ પરમાત્માને ગમે છે. કેમ કે એ હરિમય થઈ ગયા છે. સંતો હરિગુરુ સંત બધા એક છે, આમ સંતો કે. પછી કીધું કે સુખદેવજીએ શાન બતાવી, સુખદેવજીને શાન બતાવી જનક વિદેહી જેવા ગુરુ. કે કેવા બોલો? જનક વિદેહી આ સંસારમાં રહી માયામાં રહેવા છતાંય પર જનક વિદેહ છતાં વિદેહી એવા થઈ ગયા. બોલો, ક્યાંય એની કઈ મોટા કંઠી ને માળા કઈ પહેરી નથી, ભગવાધારી નતા કઈ, આપણી જેમ જ રાજ કરી ગયા ને દુબધા ટાળી. બોલો, રાજા હતા જનક, તોય કરી ગયા ભક્તિ.
રાજા હતા. હમ.
આપણને સંતો કહે છે કે આ ગૃહસ્થાશ્રમમાં રહી ભક્તિ કરીએ કઈ, પણ આવા જો સંતો મળી જાય, સાચા સંતો મળી જાય, શબ્દ સમજાવે તો નીકળી જાય. કેમ માયાથી પર કેમ થવું, આ સંતો બતાવે. નકે એમનો માયાથી પર થવાતું નથી. લ્યો, કેટલા કેટલા મોટા આપણે જોયા છે દિગંબર, ક્રોધ જો થતો નથી, ઘડીકમાં તો ક્રોધ આવી જાય. બોલો,
એ વાત મોટી છે ને.
આ સંતો કે છે. અને સંતો જે છે ને આમાં રહી ગયા. જો રવિ સાહેબ, ખીમ સાહેબ, ભાણ સાહેબ, આ બધા સંતોની વાત કરી ને ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિ કરી ગયા.
હમ.
આમ ઉત્તમ કીધી છે સંતો. આ ભક્તિ છે ને અત્યારે હાલે આપણે જો સાહેબ સુખદેવજી બાપુ, શંભુરામ બાપુ, કુંભારામ બાપુ બધા ક્યાં ક્યાં છોડીને જવાની જરૂર નથી. અહીંયા બેઠા જ આપણને સંતો રસ્તો બતાવે કે ઘરે બેઠા ધ્યાન કરો, ધ્યાનથી તમને બધું જ્ઞાન થાય, પણ સાચું મળે તો, સાચું ધ્યાન મળે ને તો, નકે થતું નથી. જે ધ્યાન આપણા સંતો કહે છે ને કે શિવજી કરતા ધ્યાન ખબર છે, પાર્વતીજી નથી ખબર, તો એને ત્રણ ત્રણ અવતાર લઈ લીધા.
જન્મે મરે જન્મે મરે આવું થતું ને. અને શિવજી એક ના એક હતા. આ નારદજી પાર્વતીજીને મળ્યા ને ત્યારે કીધું કે પાર્વતીજી માતાજી તમારા ત્રણ ત્રણ અવતાર થઈ ગયા અને શિવજી તો એક ના એક છે. આ કેનું ધ્યાન કરે છે એ તમને ખબર છે? મને તો કઈ ખબર નથી. તો તમે પૂછા કરો. કે પણ એ તો ધ્યાનમાં જ હોય, આઠે પોર ધ્યાનમાં હોય, એમને કેમ પૂછા કરે? તો કે એનો માર્ગ હું તમને બતાવું. તો કે બોલો. તો તમે રૂપ તો બદલાવી શકો છો, પાર્વતીજી રૂપ બદલાવી શકતા, બોલો. આપણે તો એવું કરી નથી શકતા ને. પાર્વતીજી રૂપ બદલાવી શકતા. પછી કીધું એવું વિરાટ સ્વરૂપ ધારણ કરો જોગણીનું, અને શિવજીના સામે જઈને વિરાટ સ્વરૂપ ધારણ કરીને કહેજો, ઉઠત બાળું બેઠત બાળું બાળું જાગ્રત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે એવું થતા, આમ કહેજો એટલે ધ્યાનમાંથી બહાર આવશે. એમ હા. પાર્વતીજી સમજી ગયા. પછી મોટું સ્વરૂપ ધારણ કર્યું જોગણીનું, શિવજી બેઠા હતા અને કીધું ઉઠત બાળું બેઠત બાળું બાળું જાગ્રત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા. અવધૂતા જોગી હતા શિવજી. તરત જ ધ્યાનમાંથી બહાર આવ્યા, બોલ્યા કઈ જોયું નહીં કોણ છે. ઉઠત ના બળું બેઠત ના બળું ના બળું મેં જાગ્રત સુતા, ત્રણ લોકમાં વાર તરફોડા હું તો ચોથા ભવનમાં સુતા. કે હું છે ને આ ચોથા ભવનમાં ધ્યાન કહી દીધું. એટલે પાર્વતીજીને ખબર પડી, ઓહો આ તો મને ખબર નથી, આ મને માર્ગ બતાવો પ્રભુ. અને પછી કીધું કે અહીંયા આમ તો દેવાય નહીં, એકાંતમાં પછી ગયા અને ઉપદેશ આપ્યો પાર્વતીજીને. વિચાર કરો, એને જરૂર હતી આ ઉપદેશની, આપણે ન હોય એ તો રૂપે બદલાવી શકતા તો બોલો. એવું હતું ને પછી તો એને આત્માની ઓળખાણ કરવી પડી, ત્યારે એને લક્ષ ચોરાસી સુધી હતી. તો આપણને આ ધ્યાન સંતો આપે છે, ધ્યાનથી જ્ઞાન થાય. તો કુંભારામ બાપુની વાણી કહે છે ને, સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા માટે આપે. તમે ધ્યાન કરો, જે ગુરુ મહારાજ આપે, હવાર સાંજનું સ્મરણ આપે, હવાર સાંજ સ્મરણ કરવાનું આવે, એનાથી આત્માની ઓળખાણ થાય. કેવું ધ્યાન છે? તો કહી દીધું કે શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ. જુઓ અજંપા જાપ આ આજકાલનો નથી. અજંપા જાપ પેલા યુગમાં પ્રહલાદે કહીએ, હમણાં વળી બોલ્યા ને, બોલ્યા બોલ્યા પંડિત પ્રહલાદ તમે જપો ને અજંપા જાપ. તો આ કેમ આદોનાદીનું છે, આ આજકાલનું નથી. શિવજીએ પાર્વતીજીને એ જ આપ્યું, ઉમિયાજી તમે અજંપા જાપ જપો, અજંપા જપો, ગાયત્રી. આ મૂળ તો એક જ. આજ ભજન આપ્યું હતું એટલે સંતો કહે છે કે આના વગર મુક્તિ નથી. શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા મારા ગુરુજીને પ્રતાપ. કે જાપ જપવાથી તાપ ટળી ગયા, આદિ વ્યાધિ ઉપાધિ આપણે પડ્યા છે ને ઉપાધિ આ બધી મટી ગઈ.
મનથી બધું છૂટી ગયું. આ હોવા છતાંય બોલો, આ જનક રાજા આવા હતા, દેહ છતાં વિદેહી આમ થઈ ગયા હતા, એને બધું છૂટી ગયું હતું. માયાથી પર થવું હોય ને તો ત્રિકમ સાહેબે આ રસ્તો બતાવ્યો છે કે જલખંડ બ્રહ્મન ઈને લગી માયા, માયા તીન પાંચ માય, આ પાંચ તત્વનો દેહ અને ત્રણ ગુણ, આઠ નો ઠાઠ છે ત્યાં સુધી માયા તો છે જ. તો એનાથી પર થવું હોય તો તો પછી કીધું હરદ ઉરદ વચ્ચે રૂપ વચન કા, કોઈ અહીંયા શ્વાસોશ્વાસ સમાય. જો શ્વાસોશ્વાસ અહીંયા સમાય ને, સંતો સમજાવે તો માયાથી પર થઈ જાય, ખબર એ ન પડે છૂટી જાય માયા. એવી વસ્તુ સંતો આપણે, અને આપણા સંતો ઘણા થઈ ગયા છે, આમ જ કરી ગયા. એટલે કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ જાપ જપતા તાપ ટળ્યા મારા ગુરુજીને પ્રતાપ. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા. જો આ તાપ ટળી જાય એટલે શું થાય કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, દિવસ ને રાત, પછી એની સુરતા એથી બહાર ન જાય. આમ જ રહી. જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનાનાથ. કે ધ્યાન કરવાથી ધણીને, અલખ ધણીને, આત્માને ઓળખી લીધો, મળી ગયા દીનાનાથ, પરમાત્મા મળી ગયા. મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર, કે મારા ગુરુ મહારાજે ભેદ અમને બતાવ્યો કે ઓ પિંડ એટલે દેહ ને બ્રહ્માંડ એનાથી પર. તો ક્યાં અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કારણ, કે અનહદ નાદ વાગ્યા, હું વાગી રહ્યા છું અખંડ સર્યા જીવના કારણ. કે આ કારજ સરી ગયા, આપણને મનુષ્ય દેહ મળ્યો હતો ને એ કામ સરી ગયું એમ, આ લક્ષ ચોરાસી છૂટી ગઈ, દેહ છતાં છૂટી જાય. જો આને મરજી જ કહેવાય, જેને મનને સમજાવી નાખ્યું, મનને મારી નાખ્યું. આ મરજીવા જીવતા મરે ને, એક નથી વાણીમાં કીધું મરું મરું સબ કહે મરી ન જાણે કોઈ, એક વાર જો એસા મરે ને તો ફિર જન્મ મરણ ના હોય. રામ રસ એસા હૈ મેરે ભાઈ, પીએ કોઈ અમર બન જાય. પણ આવું થોડુંક પીવું કઠિન. ઊંચું ઊંચું બધા ચાલવું, નીચું ચાલવું નથી. ઊંચા ઊંચા સબ ચાલે, નીચા ન ચાલે કોઈ. એક વાર જો નીચા ચાલે ને તો સબસે ઊંચા હોય. મીઠા મીઠા સૌ પીએ, કડવા ન પીએ કોઈ. કડવા જો એક વાર પીએ તો સબસે મીઠા હોય. આ શું કે સંતો, આ સમજવું તો જોઈએ. આ સંતો એમ કે છે કે હું ને મારું અભિમાન જે છે ને બધું કાઢવાની સંતો વાત કરે. અને સંતોના ચરણે જઈને તો સમજાય. આ હું પણ છે ને ત્યાં સુધી ઓળખાણ નથી થતી. હું કોણ છું, હું પણ નથી ખબર, હું કોણ છું એ ખબર નથી. દાસી જીવન એવું જ હતું. દાસી જીવનને જ્ઞાન ઘણું હતું, સમજતા હતા. એને એમ કે મારે ક્યાં ગુરુની જરૂર છે, આવું હતું. અને સત્તર ગુરુ તો મળી ચૂકેલા હતા, જ્ઞાન હતું, પણ આ નથી ખબર હું કોણ છું. એટલે ભીમ સાહેબે કીધું ને બધાને કે બોલો પ્રશ્ન પૂછો. આમ સત્સંગ કેમ કરીએ આવી રીતે પૂછા કરી, બોલો તમે પ્રશ્ન પૂછો કે કઈ છે. બીજા કોઈ ન બોલ્યા, પણ ભીમ સાહેબ બેઠા હતા. ભીમ સાહેબે કીધું હા એક પ્રશ્ન છે, તો બોલો તમે કોણ છો? કે તો કે હું દાસી જીવન. પણ કે આમાં દાસી જીવન ક્યાં છે? તો કાન છે, નાક છે, આંખ છે, આમાં દાસી જીવન કોણ છે? ત્યારે એને ખબર પડી, ઓહો આ શું આ ભેદ તો મને સમજાણો નથી હજી.
રીતના છે આમાં.
આને એટલે સંતો કે છે કે આને ઓળખી લો, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનું. આ ત્રણેય સંતો સમજી, સંતો સમજીને બેઠા એટલે કીધું ને રવિ સાહેબે, કહાં સે આયા કહાં જાયેગા, કહાં તુમારા ધામા. આ કયા તો કાલે પડી જશે, કઈ બતાવો ઠામા, આ કયા તો પડી જશે, તો આગળ કહી જો. પછી રવિ સાહેબે કહી દીધું કે હમ હી નૂર સે આવીએ અમરાપુર હે ધામા, કે અમરાપુર મેં ધામા, અમારા જન્મ મરણ લખ ચોરાસી માં ફરવાનું નથી એમ. સુરતા ચડી આસમાને ઠેરાવી, બ્રહ્મ મારા ધામા. બ્રહ્મ અમે સમાઈ ગયા, બ્રહ્મથી ઉપજ્યા બ્રહ્મ એ સમાય. આયા ને ઉમાનમાં સમાઈ ગયા, પણ એ આયા એ ઘર ભૂલી ગયા છે આપણે. જેના જેના સંબંધ નથી મળ્યો ને, ગુરુ નથી મળ્યા એટલે ભૂલાઈ ગયો છે. આયા એ ઘેર ભૂલી ગયા, માયાથી મંદડા લગાયા. સાધુભાઈ ક્યાં પૂછે ગંભીરી નથી વાણી. આમ કે છે કે આયા ને એ ઘરને એની ઓળખાણ કરી દો, એ આપણાને સંતો રસ્તો. અને એની ઓળખાણ કરી હોય ને તો આ સાચું ભજન છે. સતભજનથી કરી લે ગુજારા કે આ સતભજન જડી જાય એનું કામ થઈ જાય. એટલે કીધું સંતો કરલ સરિયા આનંદ થયો, અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા. શું કે છે? પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, સાચા ગુરુનો હોય સંગ. કે જો સાચા ગુરુનો સંગ થઈ જાય ને તો આવો ભેદ મળે, નકર મળે નહીં. નકર તો ઘણું છે ને, જો માળા ચલાવી દે શું કરો, ફેરવો મણકા. સંતોએ ના પડી માળા કરીને ફેરે, જીભ ફરે મુખમય, મનવો તો ચૌદસ ફિરે એસા સમરણ નહીં. તમે ગમે એમ અખા ભગતે કીધું છે ને, હાલો આપણે કહીએ ને, અખા ભગતે કીધું કે તિલક કરતા ત્રેપન ગયા, જપ માળાના નાકા ગયા. શું કીધું? જપ માળાના નાક્યા કે મારા આંગળીઓ ગહાઈ ગઈ, માળા ગહાઈ ગઈ, પણ પરમાત્મા ન મળ્યો. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ના પૂગ્યો હરિચરણ. શું કે છે? તીરથ ફર્યા કે ઘણા, પણ તોય હરિચરણ ન પૂગ્યો. આ હતો તો અંદર કંઠે હીરો ને ગોતતી ફરવું એવું થતું. હીરો ક્યાં છે? કંઠે આપણી અંદર છે. આ આત્મ હીરલો છે ને એને ઓળખી લો. આપણી અંદર અવિનાશી અજર અમર, એને ઓળખી લો. કૃષ્ણ ભગવાને ગીતાજી કીધું, પણ આપણે ક્યાં સમજ્યું? કીધું નથી કે અર્જુન હું અજર અમર અવિનાશી છું, ઘટો ઘટની અંદર છું, અણુ અણુની અંદર છું, તો છે અમર છે, કોઈ દી મરતા નથી, અજર અમર છે, અવિનાશી છે, પણ એ આપણી અંદર છે, એને ઓળખી. અને બધાની અંદર છે, આપણી અંદર બધાની અંદર ઘટોઘટની અંદર છે. ઘટોઘટની અંદર રમી રહ્યો દુજો કરી મત દેવ, આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વણી. શું કે છે? બધા અનેક સંતોની સાક્ષી બોલે, એનો સમજી લે ભેદ. ભૂલ્યા નર ભેદ ન જાણે, પડ્યા ચોરાસી ની માં. ભૂલ્યા છે ને એ નર ભેદ નથી જાણે, પણ આપણે બધા ગુરુમુખી છે. આ ભૂલ્યા નથી, જેને સંબંધ મળ્યો ને એનું કામ થઈ ગયું.
પણ આ ભજન કરવું, જેને જેને શબ્દ મળ્યો ને એને કાયમ ગુરુ મહારાજ આપ્યું એ ભજન કરવું. આખો ભેદ બતાવી દીધો છે. જો ઈંગલા પિંગલા સૂક્ષ્મણા લાવો, સીધા આગમ કરાવો, ગગન મંડળમાં ગુપ્ત ગેબી અનંત નાદ બજાવો. આ બધો આપણને ભેદ જાણીએ છીએ, ક્યાં નથી જાણતા? ઈંગલા કેને કહેવાય, પિંગલા કેને કહેવાય, સૂક્ષ્મણા કેને કહેવાય, આ બધો આપણા ગણ ભેદ છે. અને જેને ભેદ નથી એ ગુરુ નથી મળ્યા એને નથી. આ નુરત સુરત કેને કહેવાય એ ભેદ છે આપણી. આપણે છે ને ગગન મંડળની ખબર છે, સૂર્ય મંડળની ખબર છે, નાભીની ખબર છે, બધે આપણે જાણીએ છીએ. કોને ખબર નથી, એને અનુભવ નથી. અને કદાચ વાંચે પુસ્તક કોનામાં વાંચી લીધું હોય ને તો એનાથી મુક્તિ ન થાય, એ ન થાય. અને બધાએ વાંચીએ છીએ આપણે. ગીતાજીમાં કીધું છે કે અર્જુન આવે ત્યાં વાઘ ચર્મ આસન રાખી સીધો મેરુદંડ સીધો રાખીને અણી અગર પર આસન કરવું એમ તો લખેલું છે. તો ક્યાં ખબર પડે જગતને કે અણી અગર કેને કહેવાય, ક્યાં ખબર પડે? આ તો જેને ગુરુ મળે ને એના દ્વાર ખોલી દે, ગુરુ મહારાજ ખોલી દે, એમને નથી મેળવતા. એટલે સંતો પ્રેમ ધરીને આવો ચરણોમાં, મારા સદગુરુ બાય ધરે, ગુરુના ગુણ ગયા કારજ એને એમ સરે, કારજ એને એમ સરે. અમીના પિયાલા અહોનિશ વર્ષે, અમીના પિયાલા અખંડ વર્ષે, મોતીડા પાકે કોક પડે. અમીના પિયાલા જો અખંડ વર્ષે, પણ મોતી પાકે કોક, જો એ ઝીલી લે મોતી તો એનું કામ થઈ જાય. અમી છે ને ઝીલી લે સીપ, એનો એવો ભાવ હોય છે, એના વગર એ મોતીનો જ આહાર કરે છે ને, બીજો નથી કરતો. એટલે સંતો પછી કીધું ધ્યાન ધરીને જોવો ને શૂન્યમાં હંસ બેઠો આનંદ કરે. તો ધ્યાન ધરવું કેમ? આ આપણને ખબર છે, આપણને ગુરુ મહારાજ મળ્યા એને ખબર છે. ધ્યાન ધરીને જોવો શૂન્યમાં હંસ બેઠો એ આનંદ કરે, ગુરુના ગુણ ગયા કારજ. સાચા સદગુરુ જો આવી મળે, અજ્ઞાન અંધારા દૂર કરે. કે અજ્ઞાનપણું છે ને, આ અંધારું છે ને, એ દૂર કરે અને પ્રકાશ કરી દે. આ ગુરુ એટલે શું? ગુરુનો મતલબ જ છે, ગુ એટલે અંધારો, રૂ એટલે પ્રકાશ. અંધારામાંથી પ્રકાશ તરફ ગુરુજીના જ્ઞાનનો એવો પ્રકાશ જાણે ઉગ્યા રવિ ભાણ કે છે, રવિ ઉગ્યા ને હુવા અજવાળા, સન્મુખ રૂપ દર્શન, કે મને સન્મુખ રૂપ દર્શન. બોલો, ગુરુ મહારાજ મળ્યા ને એનો પ્રકાશ કેવો છે આ શબ્દનો, આ એમને મળતું નથી. એટલે કીધું સાચા સદગુરુ આવી મળે, અજ્ઞાન અંધારા એના ટળે. ખાન પ્રતાપે બોલ્યા પ્રેમ ખબરું પડશે ખરે, કે ખબરું છે પડશે પછી ખરે ખબરું પડશે. અત્યારે તો કઈ નહીં, અત્યારે તો મોજ કરી એટલી કરી દેશે, પણ આ ગુરુ જેને ગુરુના ગુણ ગયા ને એના કારજ સારે. એટલે આપણે વાણી બોલવા વાળા હજી છે, એટલે બોલીએ સદગુરુ મહારાજની.